વિષ્ણુભાઈ, રેકોર્ડ તોડ્યો યાર વરસાદે. તલાવ હાઉસફુલ, તલાવનું પાણી બધું નકળ્યું. આ જુઓ તલાવ. ખેડૂતોની કપરી દશા આવી ગયેલા. આ લોકોના કપા મેલેલા, શું હાલત થશે એમ. ચામેઠાની અંદર વરસાદ એટલો બધો પડ્યો છે. અમારે ચમડી ઉપર ગામ છે પેટાફળિયું, ચામેઠાનું પેટાફળિયું છે, ત્યાં અમે વિઝિટ માટે આવેલા છે. તમે જોઈ શકો છો પાણી. આ ખેતરા જ છે બધા, આ બધાના ખેતરો જ છે. ખેતરોની અંદર પાણી ભરાઈ ગયા છે. આજે અમારો રસ્તો બ્લોક થઈ ગયો કોઠિયાવાળો. અંબાલાલ પટેલ આગાહી આલી દીધી, 100 વર્ષનો રેકોર્ડ તોડશે, તોડ નાખ્યો. ચામેઠાનો તલાવ હાઉસફુલ, જોઈ શકો છો તમે, એકદમ ફૂલ થઈ ગયો છે. બહુ વરસાદ પડ્યો છે અને હાલ બી પરિસ્થિતિ વરસાદની છે જ, પડશે જ હજી.
આજે વરસાદ પડવાથી અમારા ઘરમાં પાણી થઈ ગયું છે. સરકારને જણાવવું છે, અમને કંઈ સહાય આપે.
આ તમારે પાણી શેના માટે આવે છે? અહીંયા ક્યાંથી પાણી આવે છે?
પાણી ઉપરથી આવે છે.
તો તમારી શું માંગ છે?
અમારે બોટીના સાફ કરવાની માંગણી છે.
શું નામ?
શૈલેષ મુખી.
શું નામ? શૈલેષભાઈ?
શૈલેષભાઈ મુખી.
શૈલેષભાઈ મુરજીભાઈ.
ભીલ.
ભીલ.
બાજુનું ગામ છે.
આ કૂવો બુડી ગયેલો. આ પેલું તમારે છે ને, પેલું ડેમ બનાવ્યો ને, એમાં લો.
આ જો ખોદે, આ ખોદે.
સીધું પાણી કોઈ દીધા, બધું ઘરની અંદર જે સામગ્રી તે હારી જતી રહી અંદર, હારું બગડું છે.
નલ્લુ ભીતરું હતી ટોલ નાખો. હા, તો હમણાં જોવા. ગજબ પ્રેશર હોય એટલે.
ગજબ, ગજબ, ગજબ.
ગજબ કહેવાય જો ને આ.
આ દિવાલ તો નાખી જો ને, આ સીધું પાણી કોઈ દીધા, આ ઘરની અંદર પાણી ચડી ગયું.
3-3 ફૂટના ખાડા પાડી દીધા કે.